ઉના તાલુકાના અહેમદપુર માંડવી બીચ ઉપર સમુદ્ર સેવા ટ્રસ્ટ અને એડવેન્ચર વોટર સ્પોર્ટ્સના સંચાલક અને સમાજસેવક શ્રી ધર્મેન્દ્રબી ગોસ્વામી અને તેમના સ્ટાફ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આદેશ મુજબ તેમજ ગીર સોમનાથ કલેક્ટર સાહેબ એનવી ઉપાધ્યાય સાહેબના માર્ગદર્શન હેઠળ નમો વન કવચ અને વૃક્ષ વાવો વરસાદ લાવોના હેતુ માટે થઈ તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ ઉના તાલુકાના અહેમદપુર માંડવી બીચ ઉપર સમુદ્ર સેવા ટ્રસ્ટ અને એડવેન્ચર વોટર સ્પોર્ટ્સના સંચાલક અને સમાજસેવક શ્રી ધર્મેન્દ્રબી ગોસ્વામી અને તેમના સ્ટાફ દ્વારા પાંચ હજારથી વધારે વૃક્ષો વાવવામાં આવ્યા અને એક વૃક્ષ માતૃભૂમિ કે નામનો સંકલ્પ કરી એકી સાથે આટલા બધા વૃક્ષો વાવી સંકલ્પ કરવામાં આવેલો છે. તેમજ આ વૃક્ષોનું જતન કરી તેમને મોટા કરી ઉછેરી આપવામાં આવશે તેવી બાહેંધરી આપવામાં આવેલી છે. વધુમાં જણાવેલું કે વાસોજ ગામમાં આવેલ ભૂતનાથ મહાદેવ મંદિર તેમજ અહેમદપુર માંડવીથી લઈ વાસોજ, ઓલવાણ, પાલડી અને તાડના રોડ બાઉન્ડ્રી ઉપર વૃક્ષ વાવી વરસાદ લાવવાનો કાર્યક્રમ તેમજ ફળફળાદી અને પશુ પક્ષીઓના હેતુ માટે થઈ આ વૃક્ષો વાવી ઉછેરી આપવામાં આવશે. આ કાર્યક્રમની અંદર સ્થાનિક લોકોએ, અધિકારીઓ અને વાસોજ ગામના કોળી સમાજના પટેલ બાબુ ભીમાભાઈ વંશ તથા નાળિયા માંડવી ગામના સરપંચ પ્રતિનિધિ રફીકભાઈ સુમરા વગેરે આગેવાનોએ હાજરી આપેલી અને વૃક્ષો વાવેલા હતા. Ahir Kalubhai, Diu twenty four seven news, Diu.